Bavla તાલુકામાં અમદાવાદ સીડીએચઓએ બોગસ ડોક્ટરને ઝડપી અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સીલ કરી. ડોક્ટર શૈલેષ પરમારે બોગસ ડોક્ટરને ઝડપતા બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ. અમદાવાદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમારે બાવળા તાલુકાના કેરાળા ગામમાં ગેરકાયદેસર તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ઝડપ્યો અને અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ બોગસ ડોક્ટરને ઝડપતા બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડિગ્રી વગર બિનઅધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા લોકો દ્વારા દર્દીને યોગ્ય પદ્ધતિસરની સારવાર આપવામાં ન આવે તો વધુ તકલીફ થઈ શકે છે અને લોકોએ પણ આવા લેભાગુ ડોક્ટરો, બોગસ ડોક્ટરો પાસે સારવાર ન કરાવવી જોઈએ. સારવાર માટે દર્દીએ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ અથવા તો ક્વોલિફાઈડ ડોક્ટર પાસે જઈને સારવાર કરાવવી જોઈએ.
તાલુકાના કેરાલા ગામ ખાતે અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એક વાયરલ વિડીયોના બાતમીના મળતા અમે આજ રોજ અહીંયા આગળ વિઝિટ કરેલી કેરાલા ખાતે, તો જાણવા મળેલું કે ત્યાં આગળ એક યુવાન વયની દીકરીનું અવસાન થયેલું પરમ દિવસના ને એનો વાયરલ વિડીયો ફરતો થયેલો, જે મારી ધ્યાને આવતા આજ રોજ અહીંયા આગળ વિઝિટ કરી ને તાત્કાલિક અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું, જે અંતર્ગત જાણવા મળેલ કે કોઈ ચાવડા મેહુલ નામનો વ્યક્તિ જે છે, જે નોન મેડિકલ પર્સન છે ને એ આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. અહીંયા આગળ સ્ટાફને પણ પૂછતાછ કરતાં એ તમામ સ્ટાફ પણ અજાણ હોવા હોવાનું માલુમ પડેલ છે. અહીંયા આગળ કોણ ડૉક્ટર આવે છે એ પણ તમામ સ્ટાફને ખ્યાલ નથી ને અહીંયા આગળ સર્ટિફિકેટ પણ કોઈ પણ ડૉક્ટરના જોવા મળેલ નથી. કોઈ પણ ફાઇલ ઉપર કોઈ ડૉક્ટરનું નામ કે કોઈ એડ્રેસ પણ લખેલું નથી ને આ રીતે એ લોકો છેડછાડ, દર્દીઓના જાન ઉપર જોખમના આધારે એ લોકો અહીંયા આગળ કામગીરી કરવાનું માલુમ પડતા અમે આજરોજ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કેરાલા ને આજરોજ અમે પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવેલ છે.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.